નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અને આજે વાત કરીએ આપણે ચૈતર વસાવાને લોકસભાના ઉમેદવાર તરીકે ભરૂચ સીટ ઉપરથી અરવિંદ કેજરીવાલે તો ડિક્લેર કરી દીધા, પરંતુ ત્યારબાદ ભરૂચની રાજનીતિમાં કઈ રીતનું પરિવર્તન આવી રહ્યું છે? કારણ કે chhotu vasava પણ હવે ધીરે ધીરે એક્ટિવ થતા દેખાઈ રહ્યા છે. શું થઈ રહ્યું છે અત્યારે ત્યાં રાજનીતિમાં? આપણી સાથે વાતચીત કરવા માટે અત્યારે જોડાઈ ગયા છે naresh Thakkar સર. સર, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સર, અત્યારે ત્યાં શું ચાલી રહ્યું છે, લોકો શું કહી રહ્યા છે? કારણ કે કેન્ડિડેટ તો અનાઉન્સ કરી દીધા, લોકોનું એના પછીનું રિએક્શન શું આવી રહ્યું છે ત્યાં?
પ્રજા થોડોક તમાશો પણ જોઈ રહી છે, પણ એ લોકોને બી હવે ચોક્કસ એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા સ્પર્ધામાં છે. કારણ કે હમણાં લેટેસ્ટ જો આપને સમાચાર સાંભળ્યા હશે તો કોંગ્રેસ અને આપની વચ્ચે પણ આપે બે બેઠક ગુજરાતમાંથી માંગી છે, બે કે ત્રણ બેઠકો એને મળી શકે એવું છે. એટલે આપ તરફથી ચૈતર વસાવા તો હવે લગભગ શ્યોર છે. અને જે ડાઉટ્સ ઊભા થતા હતા કે ચૈતર ભાજપમાં પાછા જાય કે ના જાય, પણ એ નહીં થતા. હવે કદાચ જેલમાંથી લડવાનું આવશે તો જેલમાંથી પણ ચૈતર વસાવા લડશે એ લગભગ આપ તરફથી ફાઇનલ થઈ ગયું છે. બીજી વાત રહી જો કોંગ્રેસ તરફથી, તો કોંગ્રેસ પાસે ન તો એટલો સબળ કોઈક આદિવાસી ઉમેદવાર છે, ના એવો કોઈ મુસ્લિમ ઉમેદવાર છે. અને મુસ્લિમ ઉમેદવાર જો ઉભો રહે તો ભારતીય જનતા પાર્ટી માટે બાજી આમ પણ સરળ થઈ જાય. એટલે આ પરિસ્થિતિની અંદર હવે ત્રીજું ફેક્ટર જે આપે કહ્યું એમ કે જનતા દળમાંથી છોટુભાઈ વસાવા, એમના બે દીકરાઓ એ સક્રિય થઈ રહ્યા છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીને પણ જો આપમાંથી ચૈતર વસાવા ઊભા રહે તો એમના આદિવાસી મતોને વિભાજિત કરવાનું ગણિત રમવું જ પડે, કારણ કે છેવટે તો હાર જીત એ આંકડાઓના ગણિત ઉપર મંડાયેલું હોય છે. આપ જાણો છો, બધા જ જાણે છે એવી રીતે કે મનસુખ વસાવા છેલ્લી ટર્મમાં લગભગ 2.75, 3, 3.25 લાખ જેટલા મતથી જીત્યા હતા. અને એ વખતે આદિવાસી સ્પર્ધા, હા આદિવાસી ઉમેદવાર તો હતો, પણ એટલો કોઈ સબળ નહોતો જેટલો હવે ચૈતર વસાવા આવ્યા છે. ચૈતર વસાવાની અમે જે કંઈક ઇન્ક્વાયરી કરીએ છીએ, અમને જે માહિતી મળે છે એ પ્રમાણે એમનું ડેડિયાપાડા અને આસપાસના એરિયામાં ચૈતર વસાવા હીરો બની રહ્યા છે આપને કારણે. આપ પણ પૂરેપૂરું જોર લગાડશે, કારણ કે પહેલા આ લોકસભા વિસ્તારમાં કોંગ્રેસની પાસે એટલો સબળ ઉમેદવાર નતો જેટલો અત્યારે કદાચ આપ પાસે ચૈતર વસાવા છે. એટલે એ પરિસ્થિતિની અંદર આદિવાસી મતો જે આપણે કીધું 30 થી 32% જેટલા આદિવાસી મતો છે, એની સામે બીજો કોઈક આદિવાસી ઉમેદવાર ઉભો રહે અને એ વિભાજિત થાય. બીજી તરફ આપને કહી દઉં કે મનસુખભાઈ વસાવાનું બી કામ તો કંઈક બોલે તો છે જ. ભારતીય જનતા પાર્ટીના કમિટેડ મત પણ ડેડિયાપાડા, સાગબારા, નેત્રંગ અને એની અંદર પણ આદિવાસી મતો, મનસુખભાઈનો બી એક ચાહક વર્ગ તો છે, કારણ કે એમણે બી મહેનત કરી છે. પણ મૂળ મુદ્દો હવે એવું આવે છે કે ઉમેદવાર તરીકે કોણ?
પણ ભારતીય જનતા પાર્ટી માટે પણ પહેલા એવું કહેવાતું કે માત્ર અમિત શાહ કન્ફર્મ છે, પણ હવે મનસુખ વસાવા માટે પણ ભારતીય જનતા પાર્ટીએ ધ્યાન આપવું પડે એવી પરિસ્થિતિ છે. આ ભરૂચ જિલ્લાના રાજકારણમાં જે કંઈ ચર્ચાઈ રહ્યું છે કે જે કંઈ દેખાઈ રહ્યું છે એ પ્રમાણે છે. પણ જનતા દળ દ્વારા, છોટુભાઈ વસાવા દ્વારા કદાચ આદિવાસીઓના મતના વિભાજન માટે એ લોકો સક્રિય થાય અને આ સક્રિય થવા પાછળ એ લોકોને સ્વયં બે કારણ છે. કારણ કે છોટુભાઈ અને એમના દીકરાઓને એવું લાગે છે કે ચૈતર વસાવાએ અમને ગદ્દારી કરી છે, નંબર 1. નંબર 2, આદિવાસી પટ્ટી ઉપર છેલ્લા 25 વર્ષથી એક ધાર્યું શાસન અને સત્તા ભોગવનાર જનતા દળ, છોટુભાઈ કે એમના બે દીકરાઓ અને એમને બીજી પાર્ટીઓ જે વર્ચસ્વ ધરાવતી હતી એ આ છેલ્લી વિધાનસભામાં એમણે વર્ચસ્વ ખોયું છે, હાર્યા છે. ડેડિયાપાડામાંથી પણ ચૈતર વસાવા જીત્યા છે. એટલે આ બધા વિભાજન અને એને કારણે એવું એ થઈ રહ્યું છે કે ભાઈ કંઈક નવું થઈ શકે. અને એ ભારતીય જનતા પાર્ટીએ સાહેબ આગળ છોટુભાઈને પણ કટ્ટુ સાઈઝ કર્યા જ છે. છોટુભાઈ ચોક્કસ ભારતીય જનતા પાર્ટી ચૈતર વસાવાનો વિરોધ કરે છે, પણ ખરેખર એમાં કેટલું કારગત નીવડે છે, કારણ કે mahesh vasava ઉપર, એમના દીકરા, બીજા દીકરાઓ ઉપર, એમની પર બી ભારતીય જનતા પાર્ટીએ કેસ તો કર્યા જ છે. એટલે એ સાથે પણ, અને એવું કહેવાય છે કે કદાચ એકાદ દીકરો આ લોકસભા પછી જો એમનું કામ પતે તો એ એમાં જોડાઈ શકે છે ભારતીય જનતા પાર્ટી. પણ મતોના વિભાજન દ્વારા ભારતીય જનતા પાર્ટીની જીત સરળ બનાવવા માટેની ગેમો ગોઠવાઈ રહી છે. મેં આગળ કહ્યું એમ, એનો ફાયદો કદાચ જો મનસુખભાઈને ટિકિટ આપવા ઇનકાર કરે ભારતીય જનતા પાર્ટી તો કોઈક અધર દેન આદિવાસી ચહેરો પણ આવી શકે, કારણ કે એમની આદિવાસીમાં 2-3 ચહેરા છે. પણ એ મનસુખભાઈએ જે 6 ટર્મ સુધી કામ કર્યું છે એ કામનો ફાયદો પાર્ટીને મળે, પણ આવનાર ઉમેદવારને કેટલો મળે એક પ્રશ્ન છે. બાકી ભારતીય જનતા પાર્ટી પાસે નામ ડિક્લેર કરવા માટે તો આખી શ્રેણી છે. પણ ફરી એકવાર હું કહું એવું કે બિન આદિવાસી ઉમેદવારની પણ પસંદગી ભારતીય જનતા પાર્ટી કરી શકે છે અને એની સંભાવનાઓ ભરૂચ જિલ્લાનું રાજકારણ જોઈ રહ્યું છે અને એની આંતરિક ચહલપહલ પણ થઈ રહી છે. એટલે આ પરિસ્થિતિમાં હવે ભરૂચ જિલ્લો વધારે સચેત થયો છે. ભારતીય જનતા પાર્ટીનું દિલ્હીનું રાજકારણ પણ હવે આના ગણિત માંડી રહ્યું છે. ઇન્ટેલિજન્સ બ્યુરો તરફથી જે કંઈ એમને ઇન્ફોર્મેશન જોઈતી હોય એ દિલ્હી એક્ટિવ કરી રહ્યું છે. ગાંધીનગર બી સચેત છે. CR Patil પણ, કારણ કે પ્રદેશ પ્રમુખ તરીકે હવે એમની જવાબદારી બને છે, એ ક્યાંક પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ભરૂચ જિલ્લાના રાજકારણની અંદર મહત્વની ભૂમિકા ભજવી ચૂક્યા છે અને હજુ પણ એમને ભજવવી પડે એવી પરિસ્થિતિ છે. CR Patil સાહેબ બદલાય છે, બદલાય છે, બદલાય છે કર્યા પછી કેમ નહીં બદલાયા? કારણ કે વર્તમાન લોકસભામાં ભારતીય જનતા પાર્ટીએ દિલ્હીમાં 26માંથી 26 બેઠકો જોઈએ છે. હવે અત્યારના સંજોગોમાં જો આપ અહીંથી લડે, આપને બીજી પણ એક ટિકિટ મળી શકે એવી સંભાવનાઓ છે. 3-4 પાટણ છે, બનાસકાંઠા છે, એ તરફથી.
તો એ બચાવવા માટે પણ ભારતીય જનતા પાર્ટીએ પોતાના તમામ સૂત્રોને સાવધાન કર્યા છે, સચેત કર્યા છે. રામ જન્મભૂમિ છે એટલે અત્યારે ભરૂચ જિલ્લામાં આ લોકસભાને ધ્યાનમાં રાખીને રામ જન્મભૂમિના 22મી જાન્યુઆરીના કાર્યક્રમની અંદર પણ ખૂબ સક્રિયતા વધી ગઈ છે. એ પછી વિશ્વ હિન્દુ પરિષદ હોય, ભારતીય જનતા પાર્ટી હોય, બૂથ બૂથ સુધીનું અને વોર્ડ વોર્ડ સુધીનો પ્રચાર પ્રસાર અહીંયા તેજ બની ચૂક્યો છે.
સર, ત્યાં આગળ કોંગ્રેસ પાસે કશું ઓપ્શન છે? કોંગ્રેસ ચૈતર વસાવાને કે આમ આદમી પાર્ટીને આ સીટ માટે ના પાડે તો તેમની પાસે કારણ કયા છે? કારણ કે એવો કોઈ સ્ટ્રોંગ મુમતાઝ પટેલ છે કે શેરખાન પઠાણ હોય, આ લોકો એટલા સ્ટ્રોંગ કેન્ડિડેટ ગણાશે?
ના, સ્ટ્રોંગ કેન્ડિડેટ કોને કહેવાય કે જેણે 2, 5, 10, 15 વર્ષ સુધીને એમણે ફિલ્ડની અંદર કામ કર્યું હોય. છેલ્લા કેટલા વખતથી એક ડિપ્રેશન જેવું કોંગ્રેસની અંદર છે. હા, કોંગ્રેસના વ્યક્તિગત જે કંઈ સંભવિત પોતાની જાતને ગણાવતા એવા ઉમેદવારો છે એ પોતે સતત કોશિશમાં કરે છે લાઇટમાં રહેવાની, મીડિયામાં રહેવાની, એમનો પ્રચાર પ્રસારમાં એમનું નામ ગાજતું રહે તે માટેનું છે. આ સંદીપભાઈ માંગરોલાએ કીધું એમ, સંદીપભાઈ માંગરોલાએ કઈ ચૂંટણી જીતી બતાવી છે એ જુઓ. હવે એમનું મહત્વની ઇમ્પોર્ટન્સ કેટલું? કોંગ્રેસમાં એના જે પ્રદેશ પ્રમુખ છે પરિમલસિંહ છે, એ બધા મારા મિત્રો છે, પણ એમણે પણ એટલું કંઈક કાઠું કાઢ્યું નથી. અત્યારે કોંગ્રેસની પાસે એવો કોઈ સબળ ઉમેદવાર, અને તે પણ અહેમદભાઈ પટેલની ગેરહાજરીમાં કોણ કેટલા એક રહી શકે, કોણ કોના માટે શું કરી શકે છે એ લોકોને જ નથી ખબર. એટલે ભરૂચ જિલ્લામાં અત્યારે કોંગ્રેસ પાસે કોઈ એટલો ફાઇટ આપી શકે, પછી મનસુખભાઈ હોય, કોઈ નવો ઉમેદવાર હોય, કોઈ આદિવાસી હોય કે બિન આદિવાસી. પીડી વસાવા જે એમની પાસે એક નામ હતું કોંગ્રેસમાં, એ જ પટ્ટી ઉપર ડેડિયાપાડા, સાગબારા, ઝઘડિયા એની પટ્ટી. હવે એ પણ એમની ઉંમર થઈ ચૂકી છે, એ પણ આંટો મારી આવ્યા છે, એ પણ કોંગ્રેસ માટે એટલા મજબૂત નથી રહ્યા. તો કોંગ્રેસ માટે કોઈ મુસ્લિમ પણ એવો કેન્ડિડેટ નથી કે જે આદિવાસીના કે અધર દેન આદિવાસી મુસ્લિમ મતને મેળવી શકે, એવું કોઈ પીઠબળ કેવું નથી. કોઈ કોળી પટેલ ઊભો રાખે તો એ કોળી પટેલને પણ આદિવાસી મતો મળે એવું જરૂરી નથી. હા, કમિટેડ આદિવાસી મત જેવા ભારતીય જનતા પાર્ટી પાસે છે, એનાથી 15-20% જ કોંગ્રેસ પાસે છે. એટલે કોંગ્રેસને ના કહેવા કરતા ખરેખર તો વ્યૂહાત્મક રીતે જો ઇન્ડિયા સંગઠન અને કેન્દ્રનું કોંગ્રેસ એવું નક્કી કરતું હોય નેતૃત્વ કે ભાઈ આ 2-3 બેઠકોને જવા દઈને સેટ કરીને મતોનું વિભાજન, કારણ કે અહીંયા પણ મેં આગળ કહ્યું એમ કે જો ભારતીય જનતા પાર્ટીએ જીતવું છે તો આદિવાસીઓના મતોમાં પણ વિભાજન કરવું કરવું ને કરવું જ પડશે. કારણ કે જો આદિવાસીના ચૈતર વસાવા કે આપના બી સાહેબ 2-5% મત તો ખરા ભરૂચ જિલ્લામાં, દરેક તાલુકામાંથી કદાચ 5, 7, 10, 5, 7, 10 હજાર કરો તો પણ જીતનો માર્જિન અને સંખ્યા જે છે એ બહુ મોટું છે, એટલે એને કટ કરવું એ અઘરું છે. આ બધું કરવા માટે કોંગ્રેસે આપને કદાચ એનો રસ્તો કરી આપવો જોઈએ, કારણ કે એ મતોનું વિભાજન ના થાય, કોંગ્રેસના મતો આપને મળે તો ભારતીય જનતા પાર્ટી માટે થોડીક કઠિન બેઠક બને. અને એ પછી પણ બીજા સમગ્ર વિસ્તારની અંદર કોંગ્રેસ અને આપે અત્યારે જે મતભેદ છે, આપે જોયું કે ગુજરાતમાં ચળવળ શરૂ થઈ ગઈ કે આપ કેવી રીતે ડિક્લેર કરી શકે. ભાઈ, તમે તમારા અહીં હાઈકમાન્ડને પૂછો કેવી રીતે નક્કી કરવું, એ હાઈકમાન્ડ નક્કી કરશે. પણ ગુજરાતમાં બી શક્તિસિંહ આવ્યા, પ્રદેશ પ્રમુખ તરીકે આવ્યા, સારા માણસ છે, મહેનત કરી રહ્યા છે, ગયેલાને પાછા લાવવાની કોશિશ કરે છે. પણ અત્યારે મેં કીધું ને એવું કે ગુજરાતની અંદર કોંગ્રેસ તો જે ગયા છે એને પાછા લાવીને થોડા મજબૂત થાય, થોડા સક્રિય થાય અને વ્યૂહાત્મક રીતે એમણે પણ એવી સ્ટ્રેટેજી કરવાની જરૂર છે ગુજરાતમાં કે જ્યાં જ્યાં આગળ ગુજરાતમાં કોંગ્રેસની વિધાનસભામાં હાર થવા પાછળના બેન કારણો શું હતા? મતોનું વિભાજન. જો આપ ના ઊભી રહી હોત અને આપના મતો થોડા ઘણા પણ જે કોંગ્રેસમાં ડાયવર્ટ થયા હોત તો કંઈક બેઠકોનું પરિણામ જુદું હોત ગુજરાત વિધાનસભાનું. એટલે જેટલું મૈત્રી સંબંધ અને એકબીજાના સહયોગથી કરશે એટલો જ પડકારરૂપ થઈ શકશે. બાકી આમ પણ હમણાં જ આ વાઇબ્રન્ટમાં બી આપે જોયું મોદી સાહેબનું આવું, ગુજરાતના બે પણ અત્યારે તો કેન્દ્ર સરકાર, કેન્દ્ર લેવલ ઉપર આખા દેશમાં બે ગુજરાતી એટલે ગુજરાતી લોબી ગુજરાતી લોબી કરીને ચાલી રહ્યું છે. એટલે જેમ પેલું રાજસ્થાનમાં ગેહલોત સાહેબે કીધું એમ કે હું ગુજરાત ગયો ત્યારે એવું કહેતા હતા કે રાજસ્થાન વાળો વ્યક્તિ ગુજરાતમાં શું કરે છે. આ જ લાગણી અને વ્યૂ ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં તો કામ લાગવાનો જ છે. એટલે કોંગ્રેસ આપ પણ સબળતો નથી, સિવાય કે આપને સમર્પિત રીતે બધા જ એક થઈને કેન્દ્ર ઇન્ડિયા ગઠબંધન ધ્યાન આપીને જો એને ચેલેન્જ ઉઠાવી લે તો અને તો જ ભારતીય જનતા પાર્ટી માટે ભરૂચ જિલ્લાની બેઠક ભાજપને જીતવી અઘરી પડે. બાકી પિક્ચર બહુ ક્લિયર છે.
હા, સાથે સાથે હું છોટુભાઈને આ વખતે મળી હતી, છોટુભાઈનો મેં ઇન્ટરવ્યુ કર્યો.
જી,
છોટુભાઈમાં ચૈતરને લઈને ખતરનાક ગુસ્સો છે, એ એમની આંખોમાં, એમના શબ્દોમાં દેખાઈ આવતો હતો કે છોટુભાઈને ક્યાંક એ વસ્તુ ખૂંચી ગઈ છે કે ચૈતર વસાવા જે છે એ એમના અંડરમાં તૈયાર થયા અને આજે એમનું જ આખી પાર્ટી લઈને બેસી ગયા છે.
છોટુભાઈ જીવનનું એક સત્ય ભૂલી જાય છે, એમના જ બે દીકરા એમના નતા. જ્યારે ચૈતર વસાવાએ માની લો કે છોટુભાઈના દીકરાઓનો જે પીએ તરીકે કામ કરતા હતા મહેશભાઈના કે, તો એ એમને છોડીને ગયા. મૂળ વાત તો બધા જ આખી આદિવાસી પટ્ટીમાં પણ આદિવાસીઓ માટે બી ચિંતાજનક વસ્તુ હોય તો તે જ છે, પોતાનું રાજકારણ, પોતાનું મહત્વ, પોતાની સત્તા. કોઈ આદિવાસીઓ માટે લડે છે એવું તમને દેખાય છે ખરું?
આ જે આપે કીધું કે ભાઈ છોટુભાઈ વસાવાને આંતરિક રોષ છે, તો રોષ મહેશ અને એમના દીકરા માટે, બીજા દીકરા માટે કેમ નથી? આદિવાસીઓની ભલાઈને આદિવાસીઓની ભલાઈ કરવા માટેની જ્યારે કામગીરીનું આવે તો એમની પર બી ઘણીવાર માછલા ધોવાયા છે. એક જમાનામાં એક હથ્થું શાસન સાહેબ, એમની ટ્રકોની રેલી નીકળે તો આખું ગુજરાત જોતું રહી જાય એવી પરિસ્થિતિ હતી. કેમ ધોવાણ થયું? કંઈક તો કારણ હશે. કોઈએ આત્મચિંતન કે આત્મમંથન કરવા કરતા અત્યારના સંજોગોની અંદર એકબીજા ઉપર દોષારોપણ કરીને કાં તો કોઈકને જીતાડવો છે, ક્યાં તો પોતાને હારની બદલો લેવો છે, એવું રાજકારણ આદિવાસી પટ્ટી પર બધા જ જોઈ રહ્યા છે, બધા જ કરી રહ્યા છે. આ ચૈતર વસાવાને કારણે એમની એક બેઠક ખુદની છોટુભાઈની બેઠક ઝઘડિયાની તે પણ હારવી પડી, છોટુભાઈએ હારવી પડી. તો દેડિયાપાડાની અંદર જે ઉભા રહેતો હતો, દેડિયાપાડામાં કેમ મહેશભાઈ ના ઉભા રહ્યા? કેમ જે તે સમયે ચૂંટાઈને આવ્યા પછી પણ એ બેઠક છોડવી પડી? એમને ખ્યાલ આવી ગયેલો કે ચૈતર વસાવા આગળ છે, એ જીતશે, ત્યાં બેસીને હારવું એના કરતા બેઠક છોડી દેવી. તો મૂળ બધાને જ આપણે પૂછવું તો એવું છે, એ છોટુભાઈને બી પૂછાય, એ મનસુખભાઈનામાં બી થોડા પ્રોબ્લેમ છે, મનસુખભાઈને બી એન્ટી ઇન્કમ્બન્સી લાગે જ છે, કારણ કે એમનાથી બી કંઈક ભૂલો તો થઈ છે. 6 ટર્મની અંદર આદિવાસીઓનું જેટલું ભલાઈ કરવું જોઈએ, કેટલું બજેટ વપરાયું? છોટુભાઈ આવે આપે આંકડા બહાર કે આદિવાસીઓની ભલાઈમાં હા જે કંઈ કર્યું છે એ કેન્દ્ર સરકારે સીધું કર્યું છે. છોટુભાઈ માટે આદિવાસી પટ્ટીમાં જે કંઈ માનપાન હશે, પણ છોટુભાઈ માટે અધર દેન આદિવાસી એરિયા કે જે ભારતીય જનતા પાર્ટીનો કમળનો કમિટેડ કેસરીયો મતદાતા છે, એની અંદર પણ એટલી લાગણી અને એટલું માન સન્માન એવું નથી, એ પણ ક્યાંક ઉણા ઉતર્યા છે. એટલે તો કહું છું કે એક અવાજ આવ્યો છે કે ભાઈ બિન આદિવાસી બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ જો મોદી સાહેબના ચહેરાથી લડવાનું હોય, કમળની નિશાન સાથે લડવાનું હોય, તો એક ટ્રાયલ એ અંદરખાનેથી બહુ સારી સક્રિય એક કોશિશો થઈ રહી છે કે ભાઈ અધર દેન આદિવાસી. પણ અત્યારે હું એટલું ચોક્કસ કહી દઉં ગોપીબેન કે ચૈતર વસાવાનું નામ ગાજવા પાછળ જો કોઈ સિક્યોર થયું હોય કે થતું હોય તો એ આ સંસદ મનસુખભાઈ વસાવા છે. અમારામાં એવું કહેવાય છે આ જિલ્લામાં,
એમ સિક્યોરિટી કઈ રીતે, સિક્યોરિટી કઈ રીતે સર, આ સમજવા માંગીશ કે ચૈતર વસાવાનું નામ આવ્યું, સ્ટ્રોંગ કેન્ડિડેટ છે.
આ કહી દઉં હવે, બિલકુલ બિલકુલ સ્ટ્રોંગ કેન્ડિડેટ છે, પણ જીતનો ઉમેદવાર છે એવું કહેવું બહુ ઉતાવળું છે. મેં આગળ કહ્યું ને એમ કે હવે એમને જો જીતાડવા હોય ચૈતર વસાવાને તો આપે ગુજરાતમાં અને ભરૂચ જિલ્લામાં બહુ બહુ જ મહેનત કરવી પડે. અધર દેન આદિવાસી એરિયાના મતો બી જોઈશે, માત્ર મુસ્લિમ આદિવાસીઓથી જીતી જવાશે એવું નથી, કારણ કે આદિવાસીઓમાં વિભાજન થશે. હજુ હું ભારપૂર્વક આપને કહી દઉં કે જનતા દળમાંથી જો છોટુભાઈ કે છોટુભાઈનો કોઈ દીકરો કે કોઈ પણ પાર્ટી કોઈ પણ નિશાન ઉપર ઉભા રહે તો એ 5-50 હજાર, લાખ, 2 લાખ, 1.5 લાખ મતોનું બી વિભાજન તો કરી જાય. એ વિભાજન કોને નુકસાન કરશે?
એકલી ભારતીય જનતા પાર્ટીને નુકસાન નહીં કરે, નુકસાન પરોક્ષ રીતે ભાજપને પણ થશે, પણ સૌથી વધારે નુકસાન ચૈતર વસાવાની જીતને કારણે થશે. ચૈતર વસાવાએ આપે મનસુખ આપણે છોટુભાઈ અને બધાને બી સાથે લેવા પડે એ લગભગ અત્યારના સંજોગોમાં અશક્ય લાગે છે, કારણ કે વેર ઝેરની ભાવના જે કઈ છે, દ્વેષ છે, એ બહુ અંદર સુધીનો છે. હું એ કહેવત છે આપણામાં, કહેવું નહીં જોઈએ કે હું મરું તો એનો મને વાંધો નથી, પણ પેલાને જીવવા ના દઉં, એવી પરિસ્થિતિમાં અત્યારે ભરૂચ જિલ્લાનું રાજકારણ થઈ રહ્યું છે. પણ આ બધાનો બી ફાયદો મેં તમને કીધું ને, ફાયદો કોને મળવાનો? મતનું જ્યારે વિભાજન થાય, અત્યારે આખા દેશમાં એવું કહેવાય છે કે ઇન્ડિયા ગઠબંધનમાં 1 અગેન્સ્ટ 1, એકની સામે એક ઊભો રાખવાનો. જ્યારે જ્યારે પણ ત્રિકોણીયો ચતુષ્કોણીયો જંગ થયો છે, અને તમારી જાણ માટે કહી દઉં, ભારતીય જનતા પાર્ટી હોય કે બીજા કોઈ હોય, એ ત્રિકોણીઓ અને ચતુષ્કોણીયો જંગ કરીને જીતવાના ગણિતો પણ મંડાય છે, મુકાય છે અને સફળ થાય છે. એવું અત્યારે ભરૂચમાં પણ છે કે ભાઈ મારે આને જીતાડવો છે કે આને હરાવવો છે, તો મારે શું કરવું? હવે આ ચૈતર વસાવા તરફનો દ્વેષ છે, એ દુશ્મની છે, વ્યક્તિગત જે કંઈ છે, એમની લાગણી છે, સારા શબ્દોમાં કહો તો લાગણી ગવાય છે, તો એને પનિશ કરવા માટે, એને શિક્ષા કરવા માટે છોટુભાઈ એન્ડ પાર્ટીના 5-50 હજાર, લાખ, 1.5 લાખ મતને પણ વિભાજિત કરીને લઈ જવા, તો એ નુકસાન આદિવાસી, કારણ કે ગણિત ક્યાં મુકાય છે, 30-32 ટકાના આદિવાસીઓ, 27 ટકાના મુસ્લિમો અને એ બધાનું કોમ્બિનેશન એમનું ટોટલ ઉપર. પણ એની જ અંદર હજુ બી કહું તમને, એક રમત રમાશે, ઇવન ભારતીય જનતા પાર્ટી તરફથી પણ કોઈ મુસ્લિમને ઉમેદવાર તરીકે ઊભો કરી શકાય છે, એ ભલે 25-50 હજાર, કારણ કે હાર જીત તો એક મતે બી હાર જીત એ હાર જીત હોય છે. એટલે આ બધા ગણિતો અને મંડાયા છે અને એટલા માટે જ આખા ગુજરાતમાં ભરૂચની બેઠક સૌથી પહેલા અને સૌથી વધારે ફેમસ થઈ છે, ચર્ચાના ચકડોળે રહે છે, ડિસ્કશનમાં રહે છે અને યુટ્યુબ મીડિયા પર તો આપ જુઓ અત્યારે ચૈતર ચૈતર ચાલે જ છે.
ચૈતર ચૈતર ચાલે.
એટલે ચૈતરને કદાચ હવે આપે કીધું એમ કે મનસુખભાઈને શું ફાયદો, તો ભારતીય જનતા પાર્ટી પાસે મનસુખભાઈ જેટલો સબળ અને મજબૂત કેન્ડિડેટ છે નહીં, અત્યારના સંજોગોમાં નથી. એમણે ક્યાં તો કોઈ નવો કેન્ડિડેટ પસંદ કરીને પછી બધું જોડ માનનીય વડાપ્રધાન મોદી સાહેબ, અમિતભાઈ, ભરૂચ ગુજરાતનું પ્રદેશ ભાજપ, CR Patil સાહેબ, એ બધાએ વધારે કન્સન્ટ્રેટ કરીને ભરૂચ જિલ્લા ઉપર ધ્યાન રાખીને મતોને એકત્રીકરણ કરીને જે કોઈ ઉમેદવાર અધર દેન મનસુખભાઈ કે આદિવાસી હોય તો એ ચેલેન્જ તો બનશે, બનશે ને બનશે. જો પસંદગી કેન્ડિડેટ ઉપર રહી છે. અને એટલા માટે કહું છું કે અમારામાં તો અમે બધા જ, આખું મીડિયા એવું કહે છે કે મનસુખભાઈ જેટલો નસીબદાર રાજકારણી કોઈ નથી. હા, નિષ્ઠા થોડી ખરી, પ્રમાણિકતા ખરી, ખાલી એમની નેગેટિવિટી એ જ છે કે ભાઈ એમને જે મનમાં આવે તે બોલી નાખે. હજુ તમે જુઓ મોબાઈલ ઉપર કોઈ ફોન કરે તો એ ઉઠાવી લે છે. હવે એ પોઝિટિવ બી છે ને નેગેટિવ પણ છે. મનસુખભાઈને નુકસાન પણ કરે છે, મનસુખભાઈને એનો ફાયદો લેતા આવડે છે કે નહીં મનસુખભાઈ જાણે, કારણ કે એ મોબાઈલ પિકઅપ કરવો અને વાત કરવી એમને કદાચ ભારતીય જનતા પાર્ટી એની પર પ્રતિબંધ મૂકશે કે મનસુખભાઈ બોલવાનું ઓછું કરો કે બંધ કરો, પણ અત્યારના સંજોગોની અંદર કોઈ ગમે તે કહેતું હોય એ બહુ ઉતાવળું સ્ટેટમેન્ટ છે, કારણ કે છેલ્લી ઘડીના ઘણા બધા ફેરફાર હોય છે. અને એમાં બી હું જે બહુ મહત્વનું પરિબળ આ જિલ્લામાં ગણું છું તે એ છોટુભાઈ વસાવાનો નિર્ણય. એમના બે દીકરાઓ છે, એમનું રાજકારણ, કારણ કે કોઈ પોતાનું રાજકારણ જાતે ખતમ ન કરે. જો એ ન ઉભા રહે, એ ચૈતર વસાવાને ગ્રીન સિગ્નલ આપી દે, ભારતીય જનતા પાર્ટીને હરાવે, તો પણ એમનું શું? અત્યારે આ એક પ્રશ્ન બે દીકરાઓ સાથે લેફ્ટ રાઈટ રહીને છોટુભાઈ પોતે પણ વિચારી રહ્યા છે. એ બોલ્ડ છે, સૌથી બોલ્ડ નેતા ભરૂચ જિલ્લામાં બોલવાની અંદર બોલકોને કુહાડા ફાળ જેને કહી શકીએ તો એ છોટુભાઈ છે. એમણે તમારા સામે જ કહી દીધું કે સૌથી વધારે નાલાયક ચૈતર છે. પણ ભાઈ ચૈતર નાલાયક છે તો આપણે પ્રજા એવું બી તો પૂછશે ને કે તમને હરાવવા નીકળેલા અને બીજી પાર્ટીનું સ્થાપન કરનારા કોણ હતા?
હા
બિન આદિવાસી હતા? આદિવાસી જ હતા. આદિવાસી એટલું જ નહીં, ઘરનો જ હતો અને ઘરનો ભેદી લંકા ઢોએ એવું કહે છે. તો છોટુભાઈને નિર્બળ કરનારો ચૈતર એકલો નથી, એમનું પોતાના પરિવારના મતભેદો પણ છે. અને બધી જ લડાઈ સત્તા અને સુંદરી માટે હોય, બધા જ જાણે છે. એવી રીતે આ સત્તાની લડાઈ ઇવન છોટુભાઈ વસાવાના પરિવારની પણ અંદર ચાલી રહી છે અને આખું ભરૂચ જોઈ રહ્યું છે. અને એનો લાભ લેવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી કરશે, કરશે ને કરશે. કેટલી સફળ થાય છે એ સમય કહેશે.
હા, બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આ હતા naresh thakkar સર, કે એમનું કહેવું છે કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી છોટુ વસાવાનો અને તેમના દીકરાઓનો ક્યાંક ફાયદો લેવા માટે ભરૂચ સીટ ઉપર ચોક્કસથી કોઈ રણનીતિ બનાવશે, કારણ કે અંતે તો છેલ્લે એવું જ એક કહી શકાય કે છોટુ વસાવા જે રીતે પોતે ચૈતર વસાવાથી બદલો લેવા માંગી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક લોકસભા ચૂંટણીમાં એ બદલો ચોક્કસથી લેશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો ને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.